કોગંબા નજીક આવેલ રણજીતનગર ગામે આવેલ જીએફએલ કંપનીમાં ગેસ લીકેજ થતા નાસવા ઘટનામાં દસ થી લોકો ગંભીર રીતે ઘાયલ પ્રાથમિક તબક્કે એકનું મોત ગોધરા હાલોલ સહિતના આસપાસના તમામ ફાયર ફાઈટરો ઘટના સ્થળે તમામ ઈજાગ્રસ્તોને હાલોલ રેફરલ હોસ્પિટલ ખસેડાયા જીએફએલ દુર્ઘટના મામલે સ્થળ પર પહોંચ્યા જિલ્લા એસપી કોગંબા તાલુકામાં ગુજરાત સુરો કેમિકલ કરીને કંપની આવેલી છે એમાં સવારમાં બાર ને દસ વાગ્યાની આજુબાજુ એક ગેસ લીક થવાનો મેસેજ પોલીસને મળેલા હતા અને તાત્કાલિક પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર છે એ અહીંયા આવી ગયેલા હતા અને અહીંયા કંપનીના માણસો સાથે સંકલનમાં હતા કંપનીનું એક ઓએચસી છે ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર એટલે જે ગેસ લીકેજ થયો છે જે બધા મેસેજમાં જતું હતું કે બ્લાસ્ટ થયેલો છે કોઈ બ્લાસ્ટ નથી થયેલો એક એની જે પાઇપલાઇન છે એમાંથી આર થર્ટી ટુ નામનો ગેસ જે એર કન્ડિશનમાં વપરાય છે એ ગેસ લીક થયેલો હતો એ ગેસ લીક થવાના કારણે કોઈને નોઝિયા જેવું થાય વોમિટિંગ જેવું થાય એટલે કામદારોને એમના ઓએચસીમાં લઈ જવામાં આવેલા કે ડૉક્ટરે પ્રાથમિક રીતે એમને એન્ટીડોટ આપવામાં આવેલો એન્ટિડોટ આપીને તાત્કાલિક એ લોકોને હલોલની અલગ અલગ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવેલા છે અત્યાર સુધીમાં ટોટલ બાર જણાને રિફર કરવામાં આવેલા છે કેટલા મોત કેટલા મોત હા એક માણસનું મરણ ગયેલું છે એવું અમને જાણવા મળેલું છે પણ ડોક્ટર પાસેથી વધારે માહિતી આપને મળશે બની છે એ ત્યાં એક નાનું મંદિર છે ત્યાં હંમેશને માટે એક પૂજારી હોય છે પૂજા કરવા માટે આવતા હોય છે મૃતક પૂજારી છે એવું પ્રાથમિક દ્રષ્ટિ જાણવા મળ્યું છે પણ હજી અમારી પાસે કન્ફર્મ નથી એ તો હવે જે આગળની તપાસ થાય પછી જ સાચી હકીકત આપણે કહી શકાય કંપની દ્વારા જ બંધ કરવામાં આવેલો કંપની પછી જે એમનું મેન્યુઅલ આખું હોય છે કે જે ગેસ એમનો એક વખત લીકેજ થયેલો પછી એ લોકોની જે પ્રાથમિક આખી પ્રોસિજર જે હોય છે એ લોકો એના માટે સ્પ્રિંકલ વગેરે બધું ચાલુ કરી અને એને કાબુમાં કરી લીધેલો અત્યારે પણ એમના માણસોએ જે આ પ્લાન્ટને કાબુમાં લીધેલો છે સામે દેખાય છે માંગે છે કે આવું કોઈને પણ ડરવાની કોઈ જરૂર નથી આજુબાજુના ગામમાં શું આ ફેક્ટરીમાં જ અમે ઊભા છીએ તો એનાથી પણ કોઈને ડરવાની જરૂર નથી બાર લોકો છે હવે હોસ્પિટલમાંથી સાચો આંકડો અમને મળશે પછી અમને જણાવશું દીપક તિવારી રણજીનગર પંચમહાલ